GUJARAT રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા પંચાયત નર્મદાના સંયુક્ત ઉપક્રમે નર્મદા જિલ્લા પંચાયતના મહિલા અને બાળ સમિતિના અધ્યક્ષ શ્રીમતી દક્ષાબેન વસાવાના અધ્યક્ષ પદે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, રાજપીપળા ખાતે નારી અદાલતની સમજ અને મહિલા સશક્તિકરણ સંમેલન યોજાયો હતો. આ પ્રસંગે શ્રીમતી દક્ષાબેન વસાવાએ જણાવ્યું હતું કે આજકાલ દરેક સમાજની પ્રત્યેક મહિલા સશક્ત અને આત્મનિર્ભર બની રહી છે. શિક્ષણ, સ્વાસ્થ્ય, સુરક્ષા સાથે નારી સ્વનિર્ભર બની છે. મહિલાઓ પર થતા અત્યાચાર અને શોષણ અતીત બને તે માટે સરકાર સખ્તાઈથી કામ કરી રહી છે. મહિલાઓ આત્મનિર્ભર બની પ્રત્યેક ક્ષેત્રમાં આગળ વધીને સમાજ, રાજ્ય અને રાષ્ટ્રનું નામ રોશન કરી રહી છે. નર્મદા જિલ્લાના આકાંક્ષિત જિલ્લાની આદિવાસી મહિલાઓ પણ પાછળ ન રહે અને અન્ય સમાજની હરોળમાં ગૌરવ સાથે કદમ મિલાવે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ સાથે વિવિધ કાર્યક્રમો, સંમેલનો દ્વારા મહિલા જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. આ તકે ઈઆઈસીડીએસ ઓફિસર્સ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જનકકુમાર માઢેક પણ મહિલા અને બાળ વિકાસ માટે પોષણ, સ્વાસ્થ્ય અને શિક્ષણનું મહત્વ બહેનોને સમજાવ્યું હતું. ઉપરાંત સ્ત્રી શિક્ષણનું રાષ્ટ્રના વિકાસમાં વિશેષ મહત્વ છે તે વિશે પણ પ્રત્યેક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજ રોજ રાજપીપળા ખાતે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નારીને લગતી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જેટલી બી યોજનાઓ છે તેના વિશે મહિલાઓને માહિતગાર કર્યા, જેવી કે એકસો એક્યાસી હેલ્પલાઇન તેમજ નારી અદાલત, સખી વન સ્ટોપ સેન્ટર તેમજ બેટી બચાવો બેટી પઢાઓ જેવી યોજનાઓ યોજનાઓ વિશે માહિતી આપી. અને સાથે સાથ આજે મહિલાઓને જે આત્મનિર્ભર બને તે માટે મહિલાઓને જાગૃત કર્યા અને મહિલાઓ આજે આંગણવાડીથી લઈ અંતરિક્ષ સુધી પહોંચી છે. કૃષિની લગતી ચર્ચાઓ પણ થઈ, આરોગ્યલક્ષી ચર્ચાઓ પણ થઈ અને મિલેટ્સને લગતી પણ ચર્ચાઓ કરવામાં આવી અને એ વિશે બધા બહેનોને માહિતગાર પણ કરવામાં આવ્યા. માતા યશોદા એવોર્ડનું પણ સન્માન કરવામાં આવ્યું અને અલગ અલગ વિભાગોમાંથી જે કર્મચારી બહેનો હતી એ લોકોને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા.